તો છોકરા, તાર કાકો છે છે
હા, એ તો શીખર ચો જ્યાં રખડવા ખબર જ ન હોય તો.
રખડવાનું ઓછું રાખો કે રખડ રખડ શું કરો છો?
એ તો શીખર ચો જ્યાં હવારના
હવારાના ગયા છે તો તો આજ ચોક ઠેકોણે પહોંચી ગયા છે લાગે છે.
શી ખબર. આવું આયા કે
હા હા,
આ જુઓ કે આ એનો કરમ કર્યો છે એ જુઓ કે
ચો જઈને આયા?
ગામમાં ગયો તો હું આ કોમ હતું થોડું
કોમમાં શું કાઢવા ગયા તા?
આ જો પગે ટકતો નથી.
હું કોમ હતું?
આ
આવું.
આ જો કે ઉભા તો
આ જુઓ કે આ કરી રહ્યા છે એ
આ કોણ? આ કોણ?
રાયતુબા.
રાજુભાઈ
ઓવા
અને ઓળખો તમે તો કરાવરાય હોય તો.
ઓળખાતા તો ધોળી વાળી કઈ જોવા ફરી
કઈ
હવે હવે ઉંમરમાં તો આમ થોડી બંધ રાખો.
કઈ જાત તે
તું વાત કરી
આ કરી વાડી
ચીલી બાજી હતી.
પટ્ટીજી વાડ તો કરી રહ્યો.
આ ખબર રાખજે ને કે કોટમ પડશે આ તો
હા,
ઓવા આ જો દેખાત ના.
પાછા.
હા, દેખાય વાસી
શું દેખાય થોડું બાજુ મને?
ઓછું દેખાય.
આ જુઓ કે આ
આ કીધું આ રાજુભાઈ ખેતા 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 ને પડે ગયા.
એ તો નશા કોટા નોખતો હું આવ્યો. આ એરિયા આયા કી ચો જ્યાં તા કાકો કીધું એ તો ચોક રખડતા હશી, ખબર જ ના.
પણ તારે કેવું હતું કે રાયતુભા મારા કાકો તો આવે છે, હું કઈ કાઢી મેં વાંધા તારે.
એ તો મને જ્યાં જ ના અને તમે નીકળ્યા પા.
આ પીધું આ ડોહો આખા ગોમમાં ફાડશે તો તારા કાકો
આ લુગડો કેવો કર્યો છે? આ જો હોય આળોટી આળોટી લુગડો કેવો કર્યો છે આજ આખા દાડાનો.
તો તમે જ્યાં તા એટલે
મીટિંગ છે એવું હોય કેવું હોય ભત્રીજા?
આવી રીતે વળી મીટિંગ કરાવરાતી છે.
આવી વાત છે.
તમે મને ભત્રીજા કર બોલતા ખરા તારા તારા શું આ બંધ
આ તો તમારો ભત્રીજો હોય ને કે મારા જેવો હોય તો બે મેલા પરી તોણીને.
તમે જવા દે ને મને બરોબર હાફડ છે.
તું તાર કુટજે મૂકું છું લે છોકરા.
રાજ આવો રો ખાઓ ને રાતે આપણે ઊંઘશો.
ના ના, તમારા કને કોણ રે આ રાતી લાગ આવે? તમે તો ગાળો હણખાવા મન તો
આ કોટાનો હવાન કરો સોરામણા.
કોટા નાખવાનું
ઓવા તમારા માથા બાચી મૂચ્યા એટલા.
પણ હવે આ મારા કોમ નહીં.
આ કોટાનો હો એ તો પકડા.
મોય ન પડો પાછા. આ આ હું કોટા રીતના કરે છે?
આ ઠેકોણો જ ના શિખર ચો નાહી જાય. ઉભા તો
આ હું કોટા નો હા
નખાય કોટા.
કોમ કર, આ રાયતુરાન કે બે ત્રણ કોટા નંખાવ.
એ તો નંખાવતા હશી.
મહેમાન કોને કહેવાય તાણે? એમનો તો થોડો ખાવા આવશો.
એ તો ના નંખાવ તે પૂછ્યો હારું.
અમે તો ભેગા થવા આયા છો, થોડા કોટા નંખાવા આયા છો.
રાતી જે ધંધો થાય એ કરવાનો કોમ નહીં, જે રહેવું હોય તો ના રહેવું હોય તો વાટી જાય છે તું એ હવે આયા છે ભાઈ અમારા કે
હા જુઓ કે આ કરી રહ્યા છે. આ
ઈ તો જાઓ કોટાનો હવાન કરો કે
એટલે પણ આ ડોકલું વચમાં જો લાયો તું એ હોય વચમાં જઈને
એ તો અહીંથી આવતા હું વાડ કરતો હતો.
જરા કેવું પડે પણ કે
શું કેવું પડે?
એટલે છોકરા,
હા,
રાતુભાઈ
આ તું ભોન રાખ આ હોવાની નકા તો પીપીન ચોક પડ્યા રહે તો કોઈ મારીને જાહા પરું.
આ તો વાડ કરતા શી કે ચી વખત નાઈ જાય જ ખબર ના.
ગામમાં મત જવા દે.
રખડવા જતા રહી કે કયા ટાઈમ.
અમાય અમાય વાત કહું, આ ડોહા રાજવા ઉભા રાખજે પાછો
હા. ના નહીં રાવું.
કે તો જો હલવાય હરગંગા પીહા પાછો મારા કે નહીં.
ના તય હવે જાતા ના પા.
મને કીધું ને ગોમમાં જવાનું કીધું, પણ કીધું રમજીજી કે આવજો માં કીધું
કરે કીધું હો? ના એ તો આવશે રમજી રમજી બા હોય.
રમજી ઓ આ ડોહા ફોલાન કરી મેલીએ ખોટી મગજ મારી કરે.
એ તો એ તો ચાહે તો.
આ માહલું કરી વળી જાવું છે તો હેડવા.
ઓ વાહ.
વાહ છેતરી જા પાછા.
અમારા પૈસા અમે પીયા છે,
આ પગ ટકે છે પેલો, આમ પગ ટકે છે તમારો.
તમે સીધા નહીં પહેલા મારી જો વાત કરો, તમારો પગ નહીં ટકતો.
એ એ હુના હેઠા પડો છો એ.
હું પીધો કે એને પીધો?
તે પીધો.
મને એને દેખાય પગ જોજે, પગ છે એને ટકા.
એ તો તાર ઓછો આમ થતી હશે.
મને બે જણા દેખો એ ભૂંડા ગંધો એ મારા માથા પર હું દારૂ જેવું
ગંધો તો તમે હો.
આ જો પીવીસી એને મારા માથે પાડે છે આર્યા એ.
લે હેડો તા મતન જઈને હુરા પડા તા હેડો.
શરાબી બને છે ભાઈ.
તે મતન જઈને હુરા પડા વાડ કરીને આવું.
આ ખબર રાખવાની તારે
ના હું ખબર આવે આવું તો હવે જા જ ના દેવ.
તો હું જઉં તાણ.
હાર તે જોતા વળી તો પાછા આ તે.
દો ટાઈમ છે.
હેડો જલ્દી પાછા તો આવું છે કે પાછા આવું રા પાછા આવું. હેડો હેડો
અરે રાજુડા
પાછા આવું પાછા આવું પાછા
એટલે છોકરા રવા દે રવા દે રવા દે. હવે ઈવાની હિંમત નથી આજ તો હેડવાની.
પાછા આવું વળી.
તું મત મારે આ જોજે, આ હુના હેઠા પડે છે.
આજ પાછા જ આવું ભાઈ. હેડો જલ્દી સાપરે હેડો.
જઈને હુરજો પર આ તમે એટલે મારે તાણ
મને માર્યો, મને તમે માર્યો, હું એને તમે માર્યો.
હું માર ખવરાય મારું બેટું.
તે હેડો કરો હેડો.
હું તો સોડાવા આવ્યો તો
ચાલ સાપરે જઈને હુરા પરા.
હા બે જણા.
આપણે તો તારો તારો આવા ને આવા કઈ જો રહ માર્યો જ ખોય કે તાણે.